તો હે ગાઈસ, જો અમે આ નિખિલભાઈની રિક્ષા લઈએ આજે આવી હતી.
રિક્ષા બૂસ મારી લીધી છે. હવે અમે તમને રિક્ષાની કન્ડિશન તમે જોઈ શકો છો અને રિક્ષાનો આંટો મારી છે.
સીટ હરખી કર, સીટ હરખી કર લાગ.
મને તો પેલા અહીંયા
આ રિક્ષાની કન્ડિશન અત્યારે કાંઈક આવી છે.
ત્યાંથી ઊંચી કર પેલા.
અહીંથી કરું તો
ત્યાંથી ઊંચી કર.
અને આવડો આ રિક્ષાનો માલિક. ઓ ભાઈ, હાય કહી દે.
હા બસ.
બોલ હવે.
બે ચાલ.
હવે અમે જઈએ છીએ આંટો મારવા રિક્ષાનો. જો સહી સલામત પાછા
હું મારી
અને થોડીક આમ આગી પાછી કરી, ગેર મત કાઢો તે.
આ બાજુ લાય. ઓય, આ બાજુ લાય.
એ મારી
એ નીરવ, આ બાજુ લાય.
તારા આવવાનું છે, તારા રિક્ષામાં આવવું હોય તો જ તે નહીં આવ્યો તો મારીશ. તો આ ભાઈની ફાટે છે રિક્ષામાં આવવાની, એનો ભાઈ ધકાવે છે. રિક્ષા ચાલુ થઈ ગયેલ છે અને હવે અમે જઈએ છીએ આંટો મારવા. તો જોઈ શકો છો રિક્ષા ચાલી પણ રહી છે. ઓય ઉલાડતો નહીં. રિક્ષા અમે લઈને ભાગવી છીએ હવે. રિક્ષાવાલા
બાબુ ભૈયા, ધીરે ધીરે ચલાના, ધીરે ધીરે.
ભાડા ભાડા ચાલુ કરવાના છે આપણે ટૂંક સમયમાં. ઓય જો તો એલા બધું ઉલળે નહીં. તો તમે જોઈ શકો. ઓય ક્યાં લે
પોલીસ વાળા લઈ જાય, લઈ જાય લાગશે તો.
આટા મારતા આવી. બે જાવ બિન તો કાંઈ વાંધો નહીં.
હાલો બગાડી આવીને.
મળું હું તમને રોડ ઉપર જાય.
ઓલા કે આટો મારવા.
હાય લાગતા
જવા દે. પેસેન્જર એકાદો લઈ લેવો છે.
હાય લાગો. આ બાજુ સારી
તો હવે અમે નવું વિચારી લીધું છે, ભણવા ભણવાનું બધું મેકી દેવાનું છે અને રિક્ષા લઈ લેવાની. આ લેવાની શું, આ રિક્ષા જ છે, જોજે હો. તો આ રિક્ષા લઈને હવે અમે કરશું ભાડા ચાલુ. એક દિવસમાં કેટલા કમાઈ એક વિશે તમને અમે એક વિડીયો દ્વારા કહીશું.
હાલો સાળંગપુર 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 20માં જાય હાલો.
એવું રવા દે, બોલમાં આવે શેરીમાં. તો અત્યારે હવે ધીમે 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 આ જો ધૂળ ને એવું હેઠું પડે છે.
ગાડી આવી ગયો.
તો અત્યારે અમે જઈએ છીએ લાલુભાઈને લેવા. ત્યાંથી એ બેન ઉપાડી લેવી. જો સામે કૂતરા ઉભા છે, કૂતરા વાંહે ન થાય તો સારું છે.
સાળંગપુર મેળા જવા દે. એ સાળંગપુર મેળા જવા દે.
વાંહે જાય લાલો આવે ને એવું લાગે સાળંગપુર ભાગી.
ગાવા ધક્કો મારતો હો પાછો.
તો હેલો ગાઈસ, આપણે યાર આવી ગયા છે બે માણા.
પાછા પાછું નહીં થતું.
ઓ મહેશ, હાય.
બે જાવ હાલો. બસ બસ.
હાલો ને. તો આપણે યાર નવો પેસેન્જર, 20 રૂપિયા ભાડું
કાંઈ વાંધો નહીં, ચાલ ચાલ.
ચાલી આપવા તૈયાર.
એકાદામાં હવા નથી ગમે એવું હોય.
ઓય એ નો લે, એ બહુ રોદા છે.
ના ના સર, આ ભાઈલામાં બે માં છે.
આગલામાં હવા નથી ગમે એવું હોય. ટાયર છે ને બહુ ઓલું થાય.
એટલે અત્યારે આપણે ક્યાં જવાનું?
એટલે
બસ બસ.
ભાઈ ભૂરાને ફોન કરો તો કીધું.
હા, નથી ઉપાડતો.
ઓલા નીકળી જાય ને બૂસ મારી રિક્ષા.
તને કેવું લાગ્યું અમે રિક્ષા બુસમાં આવીને આયા એમાં આટો મારવી છે તોય મજા આવે છે ને?
જો હાર લાગે.
ક્યારનો જાઉં જાઉં વિચાર કરતો બહાર
ભાઈ આવી ગયા તમે.
હેલિકોપ્ટર લઈને તો તને લેવા આવ્યો ભાઈ યાર.
તને આ રિક્ષા કેવી લાગી?
એક નંબર.
એક નંબર છે ને?
કેવી મોડિફાઈ કરેલી છે?
એક નંબર, એક નંબર.
જોઈ લે ખાલી તું આમ.
સર્વિસ વર્વિસની જરૂરત ન પડે, કાચ વાચ કાંઈ નહીં.
કોઈ દી બેહ્યો છો આવી રિક્ષામાં તું?
ના ના ના, ક્યારે ક્યારે
કોઈ દી નહીં ને?
આવું પકડવાનું જોયું છે?
ડ્રાઈવર, ડ્રાઈવર છો ડ્રાઈવર.
મુન્ના ભાઈ રિક્ષાવાળા.
આન પર લાગે છે તો.
તો અત્યારે અમે જઈએ છીએ મારા બીજા ઘરે, ત્યાં બધાનો રિએક્શન લઈશું અમે. એ જાતા એ એ એ
એને એ બહાર વાળા બધાનું રિએક્શન લેતો રહેજો.
હેવી ડ્રાઈવર.
બહાર બધાનું રિએક્શન, પબ્લિક રિએક્શન.
પબ્લિક રિએક્શન નથી લેવી, પબ્લિક જાય તેલ લેવા, આપણે શું છે?
એવું છે તો.
બસ મારી એક જ ઈચ્છા છે કે હું સહી
હા, એટલે
બધું જોઈને આવી.
સલામત ઘરે પાછો જાઉં. તારા ઘરે જાઉં સહી સલામત?
હા, જવા દો નાળા.
ના, તારે તો એક કામ કર, હું ઉતરી જાઉં, તમે અહીં સ્ટન્ટ મારો. મળું હું તમને પાછું સાચી વાલે. તો હવે ફાઇનલ રહી ગયું છે. હું મારા કાકા એ પ્રફુલ કાકાનો દીકરો છે આ, એટલે પ્રફુલ કાકાને હું વિનંતી કરીશ કે તમે તમારા છોકરાને એક રિક્ષા લાવી દો,
રિક્ષા લાવી દેવાની બીજું. ડ્રાઈવર હેવી.
એટલે એ કમ્ફર્ટેબલ છે આ ધંધામાં.
કમ્ફર્ટેબલ
તારે ભણવું નથી ને આવું
હા, પેલા જીએનએમ પૂરું કરી લો, પછી રિક્ષા લઈ લે.
ને ડોક્ટર રિક્ષા.
ના પાડવાની હતી થોડી ઘડી.
ઓલો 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 તું બોર્ડ મારજો.
પછી આપણે કહેશું જીએનએમ રિક્ષા વાળા.
અરે એવું નહીં, ઓલો નથી અત્યારે બધા રિયાલિટી શોમાં બધા ઇમોશનલ થઈને કહે એટલે વાયરલ થાય છે. રોવા મને મા બાપા ગરીબ છે, મને રિક્ષા લાવી દીધી.
હા
તારે એવું કરવાનું. મેં ભણી, હું રિક્ષા હકાવીને ભણ્યો છું, નામ નથી, બરોબર? વાળ
ભાઈ, ઓલું બોર્ડ મારવાનું, ડોક્ટર માટે ફ્રી સેવા,
હા ભાઈ, મને ખબર છે, વ્યવહાર ચાલતી હતું.
ડોક્ટર માટે ફ્રી સેવા, ફ્રી ઓફ કોસ્ટ.
તો અમે હવે જઈએ છીએ, એટલે અહીંયા તો બ્લોગ નહીં બનાવું, કેમ કે બધા હોય એટલે અહીંયા બંધ રાખવું પડે થોડું. બાકી મળું તમને હું પાછો જાતી વખતે. તો ગાઈસ, પછી તો મારા કાકી આવી ગયા હતા, એમને અહીંયા અંડરબ્રિજ સુધી બેસાડી દીધા અમે, એટલે બ્લોગ ન બનાવ્યો. હવે અમે એ છે બીજા એક પેસેન્જરને લેવા, એનું નામ છે સિદ્ધાર્થ ઉર્ફે સિદ્ધલો.
હાલ આવી ગઈ, આવી ગઈ. ચાલો પેલા ગેટમાં.
જોજે હો, અહીંયા અંડરબ્રિજ હોરી ન જાય, અહીંયા જાળી વાળી દોડતા.
ના, બાકી નહીં.
બાકી બધા રિએક્શન બહુ સારું આપતા હતા અને અડધા રિક્ષાવાળાની બળતી હતી.
હજી એક ભાઈબંધ આવે છે.
અને અત્યારે એક નહીં, લગભગ બે આવશે. ઓલો નહીં આવો નીકળો.
ઈ લઈ લીધા.
ના ના, હવે એટલું બધું નથી જવું,
તારે ક્યાં પૈસા દેવા ભાડા?
ભાડાની જ વાત નથી.
એ તો એક બહાર તો ઊભો છે. એક બહાર
બટેકી ઊભો છે, બટેકી નો બ્લોગમાં નથી આવું ગમતું, એટલે બટેકીને હું હાથે થઈને બ્લોગમાં લેવો છે. ઓય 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 ઓય. કા કેસ બાપુ?
કઈ ગયો ઓલો સિદ્ધલો?
ચાઈ ગયો, ચાઈ ગયો.
કઈ ગયો?
હાય બટેકી, હા બાજુ કહી દે હાય.
ક્યાં ગયો, ક્યાં ગયો સીધલો?
બોલાય. હાલે બે જાવ.
હા, હું બોલા રિક્ષા લઈને નીકળી ને.
અરે સીધલા,
હાલે
સિદ્ધલો કઈ ગયો?
અરે સીધલો.
હાય કે સિદ્ધલો ક્યાં છે?
સિદ્ધલો, સિદ્ધલો.
હા, જીતલા.
બેહવા નથી કીધું. લા સીધ ટેમ્પો આગળ લઈ લેતો.
લઈ જવાના નથી.
તો હવે અમારી ગેંગ જો થઈ ગઈ. અત્યારે મમ્મીનો ફોન આવ્યો.
કોણ ભલે આયો, ભલે આયો.
ના ના, તો ગેંગ જોઈ લો, તૂટલી રિક્ષામાં અમે રહ્યા છીએ 5 6 જણા. હજી અમારે એક જ લેવાની ઈચ્છા છે, પણ નથી લેવો. બાકી રે હું ફોન. ઓ ભાઈ, બ્રેક નથી લાગતી. તો અત્યારે ફિલહાલ અમે જાવી છીએ ઘરે. ધોરા પરથી લેલા.
એ ભાઈ નથી તો આય.
તો ગાઈસ અત્યારે ના ના આગળ જવા દે,
આયા રાખી દો, આયા ને આયા જ રાખવો.
પોલીસ ઊભી.
પછી તો હું થઈ ગયું
આપણે પાસે લાયસન્સ નથી, જવા દે, જલ્દી જવા દે. હેલો ગાઈસ, અત્યારે આવી ગયા છે અમે નાસ્તા પાન આવું. V9 તો ન જઈએ કેમ કે ગેસની સુવિધા નથી આપણામાં. કોણ સ્પોન્સર કોણ છે?
તરી 50 ભર્યો છે,
તો હાલ જવા દે, હાલ
50 દિવસ ભર્યો
તો સાળંગપુર જતા હાલો.
જેનું હોય પછી તો ચાલુ થાય કે એટલે નીકળી જાય.
ભાઈ તે સ્ટોરી મેં કીધી.
હું લેશો?
શું કહેવાય, એકલા રહેવા વાળાને મહેફિલના મોહ ન હોય.
મહેફિલ નો હોય ભલા માણા.
તો હું એને પર એક જવાબ દઉં, એકલા રહેતા હોય એને મહેફિલની ખબર ન હોય.
બોલ બોલ. તમને નથી જ ખબર મહેફિલની?
તું વાળા મહેફિલમાં રહેવા વાળા મહેફિલ નથી ખબર. તમને અહીંયા સ્નેપ દેખાડીશ અહીંયા.
હવે નથી રહેવું મહેફિલમાં.
તારે પીવાની લે લે.
હા હા,
કઈ સોડા પીવું છો? કઈ સોડા છે?
છોટી વાલી, છોટી વાલી.
હેલ હેલ હેલ.
Nikunj, I love you.
Love you too.
ગોદા
આગળ
ઈ તો ઓલા પાર તારે મસ્ત રમાઈ ગયું તું.
હું હાલે ભાઈ, મજા આવી તને બ્લોગમાં?
મહેફિલમાં હોય જ નહીં ભાઈ.
નવો મોબાઈલ લીધો નિકુંજે, લીધો નવો મોબાઈલ. તો નિકુંજ આજ આપશે બધાને પાર્ટી. લઈ લો નાસ્તો જે કરવું હોય હાલો.
10 રૂપિયા પડ્યા.
તો નિકુંજે લીધો છે આજ નવો મોબાઈલ, તો એની પાસે પૈસા નથી.
એ આ શું છે લે?
નિકુંજ, તને એક સલાહ દઉં?
ના, સલાહ ન દે, સલાહ ન દેતો.
હે, એક મસ્ત સાંભળ તું મારી સલાહ નથી દેતો, શીખ દઉં છું.
સલાહ ને સહકારની જરૂર છે. રિક્ષા મી કરાવી.
એ રિક્ષામાં આવી ગઈ, પેલા વાત સાંભળ.
હવે શોખ જાગ્યો છે રિક્ષા.
ચાર્જ નખાવો છો?
અરે 2 મિનિટ,
હા,
એમાં છે,
2 મિનિટ, 2 મિનિટ. આપણે આને પેલા હું સલાહ જ દઉં થોડી.
આપી દે.
તને કોઈ પણ તારી વાત ટાળ, તારી વાત ન માને, તું ગમે એટલું કગર ને તને કાંઈ એવડે જવાબ સરખો ન આવે, પણ તારે એક જ શબ્દ કહેવાનો, my my જાય.
માં ફોન
એ શબ્દ એક એવો છે ને, તું ગમે ને કહીએ તને કોઈ કાંઈ ન કરે. દાંત કાઢે છે ભલામણા.
કરવું ચાલુ.
એટલે
રિક્ષા કાચ પડે છે, ફીટ જ કરું.
પેલા મારી વાત સાંભળ, તને શીખ મળી કે ન મળી?
તું તો આપે છે.
નાની કહેજે,
મળી ગઈ.
કોઈ કાંઈ તારી વાત ને એવું ટાળે, તારે શું કહેવાનું?
નાની નાની ભરી દેજો.
માય જા,
માય જાય એમ કહેવાનું. શું કહેવાનું?
માય જા, માય જા.
શું કહેવાનું? કોને કહેશ તું અત્યારે?
જેને વાત ન લેવાની હોય ઈ લાલા માય જાય.
આ લાલાને કહેજે માય જા. જો તને આવું જોઈએ આવી ગયું.
મને કાંઈ લાગતું નથી.
આ મોહ માયા મૂકી દીધી.
હું માયા મૂકી દીધી છે મેં બધી હવે.
અલા એ ક્યાં અમે ઓલા ગયો વખતે સાળંગપુર ગયા એમાં નથી મેં લાવો. ચા પી લેવી અમે. તાર ચા પીવી?
ઈ બધા લે.
એના પેલા બે વી વી લાવો છો. ત્રણે.
કોણ તાણ? આ તાણ?
એક, બે ને ત્રણ.
અય તું વ્લોગમાં આવ્યો છો, લાય 100 રૂપિયા.
હા, ડ્રાઈવર કોણ છે?
તું વ્લોગમાં આવ્યો છો.
ડ્રાઈવર કોણ છે રિક્ષાનો?
વાત કોને કરી રિક્ષા અહીંયા ઓલાને કીધું ચાવીને એવું લાય એવું.
લેવા કોણ ગયું?
એ ભૂરો ભૂરો ગયો તો
હું ચાવી લેવા ગયો. એને એરું બીક લાગતી.
ઓલા એરુવાળાની રિક્ષા છે. મળું તમને હું હમણાં. ફાઇનલી ગાઈસ હવે અમે ચા બા બધું પી લીધું છે ને હવે અમે જાવી છે ઘરે. હા ઓલી બાજુ બે આમ આવ્યા દે મને. નિકુ નાસ્તો કરીને કેવી મજા આવી?
બહુ મજા આવી.
શું ખાધું તે?
આપણે શું ખાધું?
નાસ્તો કર્યો ને તે?
ચા પીધી.
હા ખોટું શું બોલે?
જાઓ ને.
ચા પીધી છે ખાલી. હા પાડે નાસ્તો કર્યો લે.
નાસ્તો
જો ગાળું બોલો, જો આ ગાળું આવી ગઈ છે ભાઈ, જો એ ગાળું બોલે છે બહુ. નાનો એવડો છે એટલે અમે કોઈ અય ઉલ્લો ને
હા, હું
નાનો એવડો એન્ટરપ્રાઇઝ ખુલ્યો છે, આવકાર એન્ટરપ્રાઇઝ. જો કે કોઈ આવું નહીં અહીંયા, કેમ કે બજારમાં જાવ અહીંયા થોડી અવાય પછી. એટલે આ બધું આનું નવું નવું બનતું જાય છે કાં એ. તો ફાઇનલી ગાઈસ હવે અમે જ આવી છીએ ઘરે. તો આને વિચારી જ લીધું છે કે હવે રિક્ષા હકાવવાની છે. હકાવવાની ને આમ આગળ જ્યાં જાય. તમે જોઈ શકો છો. Go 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 go. હજી બાકી છે બધું જીવનમાં કરવાનું. ધૂમ ચાલે એમાં આમ લાઈવ નો હો વિડીયોમાં. મળીએ અમે નવા બ્લોગમાં. બાકી માટે બાય બાય. હજી ઘરે જઈને લગભગ બ્લોગ ચાલુ કરું તો ઠીક છે. નિખિલ ઇન્ટરવ્યુ લેવું પડશે કે તારી રિક્ષા એક નંબર હાલે છે તો સારો ધંધો ચાલુ કરી દે. જો એ કરે તો ઠીક છે, નકર આપણે રિક્ષાનો આટા મારવા તૈયાર થશે.
3, 4 ને 5 વાગી ગયા.
કાંટા આયા પાણી ઉડાય ને તે ઓલું ઓલું કરે ને ડ્રીપમાં
મારે કરતા એક વાર નાની
કરવું છે કે થોડા કરી હાલે ઉતરો. હાલો અહીંયા કોનું ઘર આવે છે?
ઓલા ઓલા ધાપતી જીમ નો જાવ કોઈ બે ઉતાણી ખાલી દીધી દવા ના જાય.
ગાડીના બંધ કરી નાખો.
હા, ઉતરી જાવું છે તારો.
એ
હજી કેવો તો લઈ લે, ઉતરી જાવું છે.
ટાટા.
તોડ નાખ.
સો ફાઇનલી ગાઈસ એ ત્રણેયને સહી સલામત ઘરે ઉતારી દીધા છે અને હવે અમે જ આવી ઘરે. બાકી મળીએ નવા બ્લોગમાં અને આવા જ નવા બ્લોગમાં બન્યા રહો.
તને કેવું લાગ્યું અમે તારી રિક્ષા લઈ ગયા?
મને બહુ સારું લાગ્યું.
સારું લાગ્યું. અમે આવી રીતના આટા મારતા રહ્યું તો તારા વાંધો નથી.
આ ભાઈ કહે છે કે તમારી રિક્ષા મોડિફાઈ કરાવી.
કઈ કરવાનું તારે નથી?
કાંઈ વાંધો નહીં, ગેસ પુરાઈ તમ તાર ચલાવ્યા રાખજો.
તારે કઈ કરવાનું તો એમ લઈને રખડા રાખવું.
બહુ
કાચની નખાઈને થોડુંક આમાં સરખું કરાવી નાખો એટલે તમારે જ્યારે આવે, તમારે જ્યારે જવું હોય ત્યારે જવાનું.
એટલે ફેરા મારવાનું ચાલુ કરી નાખે હો ચાલુ. અને આમાં ગેસ તો બસ ફૂલ.
200 રૂપિયા ફૂલ થઈ જાય.
તો અય ભૂરા
275 રૂપિયા.
આમ જો સાંજે લઈ જાવ ફૂલ.
બોલ તો તમે નતા તા.
કાંઈ બોલ્યો એમ નહીં.
ના, એ કાંઈ બોલ્યો નથી,
કાંઈ
હવે આપણી બેની વાત
પણ
નથી, પણ એને ફાટી હતી ને
હાલતી હતી.
અને પેસેન્જર તો દેખાડ કોણ મળ્યું હતું?
અમે બે ખાલી વાતો કરતા હતા કે આજે કાંઈક
એ મેં બંધ કરી નાખી. ઓલા બે ત્રણે
ઓલા પેસેન્જર મળ્યા ઘરે, આપણા ઓલા ઘરે.
અમારા રાતે રાતે શું કરવાનું છે?
એ એમને નથી લીધા.
એમને રાતે શું કરવાનું?
રાતે ઓલાનો પ્રોગ્રામ કરવાની વાત હતી.
શેનો
અમે બે એ બાબત ઓળો ઓળો.
ઓળો?
કરવું
ઓળો તો મને નથી ભાવતો.
તો
50 50 કાઢવાની વસ્તુ વાત
ચિકનનો પ્રોગ્રામ કરીએ.
હવે જે કરવું હોય
એ મોંઘું પડે પછી.
કાંઈ મોંઘું ન પડે. 50 50 ચિકન જ લાવવાનું, રોટલી ઘરે જ લેતા આવવાનું.
પંગત પાડવાની,
એ બંધ કરી દેવાનું.
કા
ભાત બનાવવાનો, રોટલી બહુ ન હોય અને રોટલી તમારે
કેમ બંધ કરું? વ્લોગમાં આવું ન બોલે એમ શું કામ?
હા,
ખાવી છે ખાવી છે લે.
મજા ન આવે.
ઓળો અત્યારે હું ભરતા રોટલાનું મજા આવે.
રોટલા મોંઘા પડે, કોણ બનાવી દે રોટલા?
લઈ આવો ના,
લઈ આવો નો ઘરે, હું બનાવી દઈશ.
તાર મમ્મી નહીં બનાવી દે.
આ હું રોટલા બનાવી દઈશ, લોટ મળાઈ દેવાનો.
મળીએ હવે નવા બ્લોગમાં. આવા નવા નવા બ્લોગ જોવા માટે ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરો.
ફોલો કરો, સબસ્ક્રાઈબ,
કહી દે.
અને આવો નવો પ્રેમ આપતા રહેજો.
હા, લાઈક કરો, શેર કરો.
અને મારા હાથ તો ફેરવી દે, અને માથા હાથ તો ફેરવી દે, અને માથા હાથ
લાઈક કરો, શેર કરો,
એને પોકાડી દીધો લીમડી આવી ગયો.
તો ને મોરે મોરો આ દેજો દે.
શેર કરજો બધે. આમ તો ઓલા ઝાલાવાડમાં બધા શેર કરજો.
અને રિક્ષા અમારી પ્રખ્યાત.
તારે અહીંયા મેસેજ કાંઈ દેવો દે દે.
ના ના, નથી દેવું, એ તો સામેથી આવું.
આપણે રિક્ષાનું કહી દે.
રિક્ષા તો હવે ફાઇનલ થઈ ગઈ.
રિક્ષામાં કાંઈ હતું નહીં.
રિક્ષામાં અમારે જો આટા મારવા હતા
રિક્ષાનું ટાઇટલ આપવાનું
નંબર નંબર નાખ દે. અરે ગમે એકમાં હવા નથી.
આગલામાં નથી.
આગળમાં નથી.
આ રિક્ષા લગભગ એને વેચવાની છે. જો રિક્ષાની કન્ડિશન આવી ગઈ છે.
આગલામાં નથી,
અને વાત કરાય કેવું છે?
આગલામાં નહીં, આગલામાં
આ ગોજા
એક કામ કરવી, કાચ કેટલા પડ્યા?
ત્રણ ત્રણ
અરે તારે એમના હાથી આખા તો ફિટ કરી નાખ. હાથી રિક્ષા આવ્યું
આ રિક્ષા એને માત્ર કેટલા વેચવાની છે?
નથી વેચી. આપણે નીરવ લઈ લેવી
20,000.
2 લાખ
છે.
20,000માં એને વેચવાની છે.
જેને લેવું હોય આપણે હેઠળ નંબર આપ્યું છે.
20,000માં વેચવાની, 20,000માં.
એટલે નંબર આપ્યો, કોન્ટેક્ટ કરવો.
તો એની આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી અહીંયા લખી નાખીશ અહીંયા ઘણા. તો અહીંયા જઈને એનો મેસેજ કરીને એનો કોન્ટેક્ટ તમે લઈ લેજો.
કોન્ટેક્ટ નંબર આપી દઈશું.
કોન્ટેક્ટ ન દેવાય ડાયરેક્ટ.
કોન્ટેક્ટ નંબર નો ઇન્સ્ટાગ્રામ આઈડી.
ભાઈ અમથા શું કે ખોરાક આપણી જેવો ન હોય.
મસ્કરી કરે.
એટલે તું તારી જ વાત કરે.
મસ્તી કરવા ફોન કરે.
પિંછોડી આવી. આ પિંછોડી છાશ બનાવી.
હે ગાઈસ, આવી ગયા છીએ પાછા અને લઈ લીધી છે અમે રિક્ષા વાળી. તો હવે
લાવી લઈને બધા લેતા
હાલ હાલ. તો અત્યારે અમે જઈએ છીએ, ફોન કરો લાલ,
ફોન કર લાલિયાને, ફોન કર
બધા લાલો જેટલો જેટલો
લાલિયાને, વોટ્સએપ, લાલાને વોટ્સએપ માં ફોન કરી દે.
ઘરે ઘરે ફોન કર. તો અત્યારે અમે જઈએ છીએ પેલા બે માણાને લેવા અને પછી અમારે જવાનું છે શાક લેવા. શાક કીનું
હા ના, એ બધા
લઈ લેને આર્ય
કિલો શાકમાં કેટલાક થાય હવે?
50-50 લઈ લેવી, જાજુ થઈ જાય ને. તો અત્યારે એ લોકોને લઈને પછી અમારે જવાનું છે લેવા. તો શું એ તમને આગળ ખબર પડશે, એવું નથી.
એનું કરે ને
હા, શું લાવવાના છે એ બધું તમને રાતે ડાયરેક્ટ અમે બને સરપ્રાઈઝ.
વગર સો રિક્ષા.
અત્યારે અમે કાંઈ પણ નથી કહેવાના, અમે ખાલી વસ્તુ લઈ આવશું અને તમને દેખાડશું નહીં વસ્તુ કઈ લાયા. એ જોજો આ બધું ભટકાય.
એ મારું ફેસ નો દેખાય.
આને હવે ઓલા કાચ કાઢી લેવા છે. હે
કાચ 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 જ કાઢવાનો.
કાચ એ કાઢીને મેકી દેવાય આમ ક્યાંક. આમ નામ રોદા રોદામાં તે ફાટી તૂટી જાય છે. ધૂમ ચાલે, ધૂમ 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 ચાલે. ઓલાને દાંત કાઢે. હા, લઈ લીધી લઈ લીધી.
પટ્ટો આપણે લઈ લીધો છે તારે.
એટલે આવડે છે ને. આ લઈ લે. હાય ચિઠ્ઠી, આ ચિઠ્ઠી. હાય,
હા હા
બે પેસેન્જર લઈ લીધા છે પાછા. અને હવે અમે જઈએ છીએ વસ્તુ લેવા, જે રાતની સામગ્રી છે. રાતે અમે બનાવી છીએ, ઘરે નથી ખાવાના, બહાર બનાવીને બધું બારોબાર છે. નતું
ફરી તો કાઢી નાખો, તારા સ્વાપ કરી નાખો.
પણ હું બોલતો દી કટ થઈ જાય છે. આજે હાલ નહીં તો કહી દે, કાંઈ વાંધો નહીં, તો ગાળું બોલો તો ભાઈ.
ફરી વાર બોલ, એમાં હું
ભાઈ અંડરબ્રિજમાં થયો આમથી.
મારા
ગાઈસ, થોડોક વ્લોગ લાંબો હશે પણ કોઈ વાંધો નહીં, આખો વ્લોગ જોજો, મજા આવશે. વ્લોગ ફૂલ કોમેડીથી ભરેલો છે. ફોન મારામાં આવી રહ્યો છે, એક જ મિનિટ.
હવે ડ્રાઈવર મારું.
અલાર્મ વાગે છે, મોબાઈલ નથી આવતો.
હવે હવે
તો ગાઈસ, ટ્રક સે મોત કો છૂ કે વાપસ આ ગયે.
This is the end.
ભાઈ આ વિડિયો બને જામો જામો છે.
જોઈ લો, રોકડા એમ.
હા, મસ્ત કર્યું ને.
I want to tent લઈ લો.
આ લેજો વળી. આ મારો ભાઈબંધ રહે છે, આ મારો મિત્ર રહે છે,
ક્યાં જાય? ક્યાં રહેવાનું?
સુપરમાં છે.
આ શું આયા છે? ઉપર
તો ગાઈસ, જેમ કે અમે અત્યારે આવી ગયા છીએ ગઢડા રોડ છે ને, ટાવર રોડ
પાળિયા.
જોઈ શકો છો. તો હવે અમે જઈએ છીએ મોલમાં. મોલમાં શું લેવા? તો કે દહીં લેવા. દહીં લઈને જવાનું છે ઘરે. દહીં અને લસણનું પેસ્ટ. ભાઈ માં ગયું લસણ ઘરેથી લઈને દળી નાખ.
આદુ લસણ નો પેસ્ટ 10 રૂપિયા લે.
હા હા હા, અરે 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 અરે, ભલે આખો દી હાલશે.
પણ એમાં હોનું ન હોય એટલે એમાં ભૂલ થાય ત્યાં લગી હોય.
ના ના, હોનો પહોંચે. એમાં અમે બપોરને લપ કરી બોલ ને. અરે
બ્રેક નથી.
હળું હું તમને ગેસ પુરા જઈ ત્યાં જ બધી.
અરે ઓલા
જોઈ શકો છો રિક્ષાની કન્ડિશન. અમે રહ્યો ને કાચ એટલે નથી રાખ્યું કેમ કે અમારે નેચરલ હવા જોતી હોય છે. ઓય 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 ઓય, રહી ગયા. ઓય ઓય ઓય, ઓલી બાજુ, ઓલી બાજુ રહી ગયા.
લાલ્યા પગ અંદર રાખજો.
બોટાદમાં તમે જોઈ શકો છો બધા કોઈને આવડતું નથી કાંઈ અમારી સિવાય, આડે ધડ આવે છે. તો અત્યારે અમે જઈએ છીએ ગેસ પુરાવા અને હવેલી ચોકથી અમે આવી ગયા છીએ હવે પાળિયાદ રોડ ઉપર.
હવેલી ચોક હોય ને હવેલી.
આને પાળિયાદ રોડ શું લેવા કહે છે એની પાછળ એક મિસ્ટ્રી છે. તો આ રસ્તો પાળિયાદ જવાનો છે એટલે આને પાળિયાદ રોડ કહીએ છીએ. એટલું તો કોમન સેન્સ તમારામાં હોવું જોઈએ,
Oh wow, so beautiful, so nice. આગળ જો બેઠા. એ ભાઈ ભાઈ સીધું ભાડા ના આવે ને એટલે બધે ઉતારી દીધી.
કેમ કે અમારી રિક્ષા યુનિક છે. આ રિક્ષાના પોસ્ટરમાં પંકજ ત્રિપાઠી છે, જેમાં એને છપરી નહીં કેપરી કેપરી ગોલ્ડ લોન છે. અહીંયા અમારી ફેવરેટ ગાડી હોય છે, જો રહી જીટી, જે અમે લેશું અમે 2035માં, જો તમારો સાથ ને સહકાર મળી રહ્યો તો.
યાર્ડ બેડ બધું દેખાડતા રહી જતું મને.
આ છે, અરે યાર,
નવા નવા બોર્ડ લઈને આયલા હોય.
આ છે માર્કેટ યાર્ડ.
માર્કેટ
માર્કેટ યાર્ડમાં શું મળે? તો કે ઘઉં ને ચોખા માલ લઈને.
સાથે વાજરો ફ્રી, સાથે વાજરો ફ્રી.
હે,
પપ્પા નવા યાર. ફરતો ફરતો ફરતો.
આ છે બોટાદની તાલુકા સેવા સદન.
મોસ્ટ પોપ્યુલર જગ્યા.
આ છે ગોકુળ મેડિકલ અને અંદર જવાનો ગર્લ્સ કોલેજનો રસ્તો.
હવે કેટલી જગ્યા હોય ગર્લ્સ કોલેજ.
અહીંયા છે વડોદરા હોસ્પિટલ. અરે યાર,
બધાને નીકળી જ જવું એમ એમ.
અને હવે આવી ગયા છે અમે ડેપોના રસ્તે. હવે આવે છે ડેપો. બધું દેખાડવાનું છે આપણા આજે.
આ શિવાર્થ હોસ્પિટલ છે. કોઈ પણ ઈજાગ્રસ્ત થાય તો અહીંયા આવવા વિનંતી. અને આ છે અમારો ડેપો. તળાવ એકવાર આંટો મારી આવો છે. એ હમણાં બધું. આ છે બસ ડેપો, જોઈ શકો છો. ટૂંક સમયમાં અમે અહીં રિક્ષા લઈને ફરતા દેખાશું. આ છે કાજીભાઈ બટેકાવાળાની દુકાન. અને આવી ગયો છે અમારો પેટ્રોલ પંપ. ઓય ધીમે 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 આગળ આગળ જો. તો તમને કેવું લાગે છે અમે ગમીની રિક્ષા લઈને નીકળી ગયા છીએ?
શું કેવું હવે મારે?
કાંઈ શબ્દ નથી તારી પાસે?
નથી કોઈ શબ્દ મારી પાસે.
તને કેવું લાગે છે અમે ગમીની રિક્ષા લઈને નીકળી ગયા? અહીંયા જોઈને બોલ.
મને યાર શું કેવું?
એ યારે જ એને કેવું લાગે? હું યારે જ છો.
હું યારે જ
આ અમારો છે ચિઠ્ઠી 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 ના તો ઓલો.
ચિટ્ટી ચિટ્ટી.
ઓલા નથી આવતા રોબોટ માં બધા, એવું લાગે જોઉં ને.
2.0 2.0 2.0. ફાઇનલી ગાઈસ, સહી સલામત અમે રોડ ક્રોસ કરી લીધો છે. તો હવે અમે જાવી છીએ. હવે ક્યાં જવાનું છે આપણે?
ડેપોમાં લઈ લે કાંટો મરતાય કોક ભાઈ
એ તો મને મોલ જવાનું.
આવજો.
મોલ મોલ મોલમાં.
તો હવે અમે જઈએ છીએ મોલમાં. શું તો દહીં લેવા, દહીં અને લસણનું પેસ્ટ.
ભારત માતા કે
વંદે.
માતરમ.
ઓલા કે તારા પુરાઈને તો આવ્યા છો ત્યાં.
માતાજી સાહેબ.
હે
ઓલા કે પુરાઈને તો આવ્યા ગયા છો.
એ હમણે કેસી પાછા આવશે એમાંથી. ઓલા અમને જઈને લઈ આવવાના એટલે એસી પાછા.
હા, એમને લઈ આવ્યો છો.
એટલે આપણે રખડવાનું થઈ ગયું.
કોણે લેવા જવાનું?
ફેરો આવી ગયો છે કે 80 રૂપિયાનો. તો આજથી જ અમે બિઝનેસ ચાલુ કરી દીધો છે રિક્ષા હકાવવાનો.
દિલુભાઈ રિક્ષાવાળા.
કોઈએ પણ રિક્ષા માટે જરૂર હોય તો કોલ કરો આ નંબર ઉપર. હવે તારો નંબર નાખી દેશો.
એના ઘેરમાં તો લેવા દે લગા નથી નથી.
તો ગાઈસ, મોલમાં વિડીયો શૂટિંગ અલાઉડ નતું એટલે વિડીયો ન બનાવ્યો. હવે અમે આવી ગયા છીએ વસ્તુ લઈને ઘરે. ઘરે વસ્તુ લઈને અમારે
આ કાચ રહ્યા ને કાઢી નાખી. મોલમાં દહીં લેતા જઈએ.
હવે અહીંથી બહાર.
મોલમાં દહીં.
ફોટો મૂકી આ ઉપર ફોટો મૂકી લલિત બોલ દે.
મિસ you ભાઈ એમ લખશે.
ના ના, એલા એવું કાંઈ વસ્તુ આવી દીધી. હવે અમે જાવી છીએ ક્યાં જાવી આપણે?
સાળંગપુર, સાળંગપુર.
સનશાઇન
સાળંગપુર રોડ.
સાળંગપુર રોડે.
કાપલીદાર રોટી.
તમને આજ બધું એક્સપ્લોર કરાવશું અમે. અમારી આજુબાજુનું જે છે ને એ બધું.
મેળો અત્યારે ચાલુ ન હોય ને મેળો બતાવે.
આ સ્મશાન દેખાડ દઈએ, સ્મશાન દેખાડ.
મેળો અહીંયા મેળો અહીંયા નજીક જ છે.
હા.
હા, પણ અત્યારે બંધ.
હા, તો ચકડોળ દેખાડી દઈશું.
કાચ મૂકવાના હતા.
ભાઈ.
પાછી વાત.
ના ના, વાસે તો માતા નામ લીધું તમારે. રાજેશ ક્યાં? રાજેશ.
તો મળું હું તમને સનશાઇન જઈને.
કે મોડું પુરાયું છે.
ઓમાં એમ જો જણા રગડો એમ.
વાળી થોડીક જોઈ.
તો હેલો ગાઈઝ, આ છે આપણો કાપલીધાર રોડ.
વાંચી ખાલી વાત.
ઓય બેંડા, ઘડીક બેંડા. તો હેલો ગાઈઝ, આ છે આપણો કાપલીધાર રોડ. અહીંયા ઘણા બધા એક્સિડન્ટ થયા છે, એટલે અહીંયા અમારે જોઈન વિચારીને ચાલવું પડશે.
ખાડો આવે તો
હા ઓ.
પૂરી નાખ્યો લાગે.
પૂરી નાખ્યો એ કાલ પૂર્યો.
પૂરી નાખ્યો છે ખાડો. તો અત્યારે અમે જઈએ સનસેટ. તો તમને રસ્તો બતાવી દો થોડોક. બુલેટ લઈને જાય જો ઓલો.
રિએક્શન સારું આવે તો
બુલેટ કરતા મોંઘી છે.
ઓય ઓય, આયા જો. ભાઈબંધની લપ થઈ ગઈ છે.
દેખાય છે, દેખાય છે, રાડી દેતી લાગે પાસે. હાલા હું ગભરાઈ જાઉં છું.
તો ભાઈબંધની લપ થઈ ગયેલ છે. બધા જ આવી છે બાજવા. ઓય ચિઠ્ઠી.
ચિઠ્ઠી એલા, ચિઠ્ઠી એલા, ચિઠ્ઠી મેં.
Hi guys,
કેમ્પા.
Campa energy advertise નહીં કરું, ખાલી જોવું બધાય. એ ભાઈ, શું ખાસ? બિસ્કુટ. તું શું ખાસ? તું બધું વળી દહીં, હંગવાન પાણી પીશ. હાલે.
હવે સરસ.
લાય. એટલે ઓલી હું સૂતર ફેણી છે તો હંગવા મગાવ્યું.
અમે આ બેટા બેટા કેટલી ખાઈ લેવી?
મળું હમણાં. થુ.
એ લાલા આયા હતા.
તારું આવે છે.
બરોબર સરળ છે.
કેટલામાં હે? કેટલામાં?
વહી ગઈ હતી પેલા.
તો ફાઇનલી ગાઈસ, સનશાઇન જોઈ લો, અહીંયા આવેલ છે, તો તમે આવી શકો છો ગમે ત્યારે.
પેલા માત્ર ગાડી.
આ પણ 24 કલાક, 24 કલાક ખુલ્લું હોય ને રાતે.
ઓલા આ બાજુ જ ગયા છે ને? મને બધું યાર યાર છે. તમે આવો, મને આવું ન કરો, મને હું ઉતરી જાય, ચાલો ગાડી. બહાર નીકળો બહાર તે.
તારે આવું કરવું જ તું. અહીંયા અમે ઓલા ચેકીને ગઈ, અમે અહીંયા ફટવાડી હતી રાતે. રવા દો કે મારે આવું, હું અહીં હાલીને વયો જાઉં. અત્યારે અમે જઈએ છીએ ઘરે. આ ફર્સ્ટ રોડ છે. અહીંયાથી હું સ્કૂલ જતો હતો ને આવતો હતો ઘરે. પાછો રોડ બતાવી દઉં તમને, જોઈ આ રોડ ઉપર મને જ્યારે જરૂર પડી છે ત્યારે પૈસા જડ્યા છે. જ્યારે મારી પાસે પૈસા નતા, હે,
ચચ્ચા.
જ્યારે મારી પાસે પૈસા નતા સ્કૂલ ટાઈમમાં મારે કામ હતું ત્યારે મને અહીંથી પૈસા જડતા હતા.
મારે ભાટી જાવ, દાળ ભાટી.
એ માટે આ હતો. આરે પૂછી જવું એને, મળતા હતા કે નતા મળતા?
ખાવા જાવ.
બીજા બે જણા છે એને પૂછી લઈશું.
નહીં આવ. અહીંયા આપડા કાકા બોલો છો મફત માં કરી દે. ત્યાં મફતમાં નહીં, એમનામ જતો.
સારું ભાઈ, જવું મળું તમને ઘરે જઈને. ટાટા.
આ પૈકના વગર
આનો બીજો પાર્ટ આવશે નાઇટ વાળો, જે બીજો પાર્ટ, બે પાર્ટનો વિડીયો રહેશે તમારે તો સારું.
અહીં આવી ગઈ તમારે ત્યાં.
કોણ લે?
મળીએ નવા બ્લોગમાં.
પૂરો ગયો.
ટાટા.
કે તો ખરી, સબસ્ક્રાઇબ કરો તો.
હા, છેલ્લી વાર કહી દે.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
આપણો ટગ્ગો દેખાડજો.
મોરે મોર આવવા દેજે કે દે.
માર નહીં, માર નહીં, કહી દે.
એ આવતી રાઈડ આમાં, આવતી રાઈડ આમાં,
ના ના, આ સારી કેવી મજા આવે.
આવતી રાઈડ આમાં.